અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના જાણીતા ડોક્ટર હરેશભાઈ વાઘેલાના પિતાનું આજે નિધન થયું છે. ડોક્ટર વાઘેલા અને તેમના પરિવાર દ્વારા ચક્ષુદાન આપવાનો નિર્ણય કરેલો હોય અને સ્વ અંતુભાઈ વાઘેલાએ પણ સ્વદેહે ચક્ષુદાનની ઈચ્છા દર્શાવી હોય ચક્ષુદાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર સાહેબે ચક્ષુદાન કરવાની અપીલ કરી છે. તેઓએ જણાવ્યું હતું કે બે આંખનું દાન કરવાથી ચાર વ્યક્તિના જીવનમાં ઉજાસ પથરાય છે. તો આપ પણ ચક્ષુદાન કરવા માંગતા હો તો કોન્ટેક્ટ નંબર ડૉક્ટર મારડિયા સાહેબ 9426271860, ડૉક્ટર વાઘેલા સાહેબ 9426752730, Anandbhai Rajdev 9376184233, Ashok Sagar 9725757555 ઉપર સંપર્ક કરી શકો છો.
ડૉક્ટર હરેશભાઈ વાઘેલા. આજરોજ મારા પિતાશ્રીનું અવસાન થતાં અમારા ફેમિલીએ ચક્ષુદાન કરવાનો નિર્ણય લીધો છે. અત્યારે ચક્ષુદાનની લોકોને ખૂબ જ જરૂરિયાત હોય, દરેક લોકોને હું એક હાર્દિક અપીલ કરું છું કે મૃત્યુ બાદના 6 કલાકની અંદર ચક્ષુદાન કરવાથી બે લોકોને જિંદગી દ્રષ્ટિ મળે છે. માટે સૌને હું અપીલ કરું છું કે બધા લોકો ચક્ષુદાન અભિયાનમાં જોડાય. ચક્ષુદાન અભિયાનમાં જેને કોન્ટેક્ટ કરવો હોય તો ડૉક્ટર મારડિયા સાહેબ છે, અથવા તો મારો કોન્ટેક્ટ, અથવા તો આનંદભાઈ રાજદેવ અને અશોકભાઈ સદરનો કોન્ટેક્ટ કરવાથી 6 કલાકની અંદર તમારા ઘરે આવીને ચક્ષુદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને આ ચક્ષુદાન અમે રેડક્રોસ સોસાયટી ભાવનગરને પહોંચાડીએ છીએ.
સાહેબ, એક ચક્ષુથી કેટલા લોકોને ફાયદો થાય છે?
એ ચક્ષુથી બે લોકો દેખતા થાય છે, એટલે બે લોકોને દ્રષ્ટિ મળે છે તાત્કાલિક ધોરણે.